આજે પોરબંદર લોકસભા મત વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને દેશના આરોગ્ય પ્રધાન આદરણીય ડોક્ટર મનસુખભાઈ માંડવીયા સાહેબના ધોરાજી શહેર અને તાલુકાના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારી સાથે ઉપસ્થિત હતા ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા સમગ્ર સંગઠન અને ચૂંટાયેલા જનપ્રતિનિધિ ટીમ સાથે ખૂબ સુંદર વાતાવરણની અંદર ધોરાજીના આંગણે આ કાર્યનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને સૌ ધોરાજીવાસીઓએ નરેન્દ્રભાઈ મોદી ના નેતૃત્વ માં લડાઈ લડે છે હું ચોક્કસપણે કોંગ્રેસ ના મિત્રો ને પણ કહીશ કે આવો અમને દેખાડો કે તમારો વડાપ્રધાન નો ઉમેદવાર કોણ છે આ ચૂંટણી એ વડાપ્રધાન કોને બનાવવાનું નક્કી કરવાની ચૂંટણી છે વાત છે ઉમેદવારની તો આદરણી મનસુખભાઈ માંડવીયા વર્ષોથી ગુજરાતની રાજનીતિમાં કામ કરે છે મહામંત્રી તરીકે એક એક તાલુકામાં એક એક ગામ સુધી એમણે પ્રવાસો પણ કર્યા છે ને મારા રાષ્ટ્રીય નેતૃત્વ એ ભારત સરકારના જવાબદાર એક થી પાંચ મંત્રીઓમાં આરોગ્ય મંત્રી પણ છે ત્યારે રાષ્ટ્રીય નેતા ચૂંટણી લડતા હોય ત્યારે સમગ્ર પોરબંદર મત વિસ્તારના લોકોમાં એક ઉત્સાહ છે અમારા આગેવાનોએ વિનંતી કરી મનસુખભાઈ ને કે તમે અહિયાં લડવા માટે આવો ને આ વિસ્તારના લોકોમાં એક અલગ પ્રકારનો ઉત્સાહ છે એક બાજુ મનસુખભાઈ માંડવિયા અનુભવ ભારત સરકાર પ્રતિનિધિત્વ અને નરેન્દ્રભાઈ મોદીના ટીમના સાથી તરીકે અહિયાં જયારે સ્થાનિક ની વાત આવતી હોય તો સ્થાનિક આ ગ્રામ પંચાયત કે નગરપાલિકાની ચૂંટણી થોડી છે કોઈ સ્થાનિક મુદ્દા ઉપર ચૂંટણી લડે આ તો રાષ્ટ્રીય લેવલે વડાપ્રધાન કોને બનાવવા નક્કી કરવા માટેની ચૂંટણી છે ત્યારે ધોરાજી થી હું સમગ્ર પોરબંદર જિલ્લાના મતદારોને વિનંતી કરું છું

બધા જ સમાજ અમારી સાથે છે અને નાના મોટા પ્રયત્નો પણ ચાલી રહ્યા છે ભવિષ્યમાં પણ બધા ભેગા મળીને નરેન્દ્રભાઈ મોદીને અને દેશ હિત માટે રાષ્ટ્રભાવના ને મજબૂત કરવા માટે સો ટકા અમને સમર્થન કરશે